હેલો, ગુડ ઇવનિંગ મિત્રો, કેમ છો? I hope તમે બધા ફાઇન છો અને મજામાં છો. આજે આપણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફાયર ઇમરજન્સી ખાતામાં જગ્યાઓ પર પડી છે એની વિશે ચર્ચા કરીએ. એ પહેલાં આગળ વધતા પહેલાં તમામ મિત્રોને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરે. સબસ્ક્રાઈબ કરવામાં તમારું કશું જશે નહીં, માત્ર એક સેકન્ડ લાગશે, પરંતુ એ એક સેકન્ડના કારણે મને પ્રોત્સાહન મળશે આગળ વીડિયો બનાવવાનું. ઓકે, તો આપણે આગળ જે ચર્ચા કરવાના છીએ એ ખૂબ જ અગત્યની છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન, જે જાહેરાત ક્રમાંક છ ઓબ્લિક ચોવીસ પચીસ છે, બરાબર? તો એ જગ્યાનું નામ શું છે? તો પહેલાં જગ્યાનું ડિપાર્ટમેન્ટ જોઈ લો કે ફાયર એન્ડ ઇમરજન્સી છે, બરાબર? એટલે ફાયર ફાઇટરમાં તમારી જરૂર પડશે અને જગ્યાનું નામ છે સહાયક ફાયરમેન. ફક્ત પુરુષ ઉમેદવારો માટે છે સહાયક ફાયરમેન. ઓકે, અને એમાં તમે જોશો તો એકસો ને બે જગ્યાઓ છે, બરાબર? ટોટલ એકસો બે છે. બી બીના નામ એટલે એમાં ત્રેવીસ, બરાબર? પછી દસ ઈડબ્લ્યુએસ માટે, એસઈબીસી બાવન, અનુસૂચિત જાતિ સત્તર. ઓકે, આ રીતે જગ્યાઓનું એ લોકોએ ડિવિડન્ડ કરેલું છે. ઓકે, અને તો ત્રણ વર્ષ સુધી તમારે ફિક્સ વેતન છવ્વીસ હજાર રહેશે. પછી તમે આગળ જઈને તમારે ફૂલ પેમેન્ટમાં આવશો ઓગણીસ છસોથી ત્રેવીસ બસોના ગ્રેડ પેમાં. ઓકે, અને એ નિયમ પ્રમાણે બધું મળતું રહેશે, બરાબર? અહીંયા ઉંમર જે તમારી છે વધુમાં વધુ તેત્રીસ વર્ષ, સિવાય કે કમ્યુનિકેશન જે એએમસીમાં નોકરી કરતા હોય એમને થોડીક છૂટછાટ છે, બરાબર? તો ઉંમર પ્રમાણે છૂટછાટ મળશે. શારીરિક લાયકાત તમારે ખાસ ધ્યાન રાખવાની છે કે ઊંચાઈ ઓછામાં ઓછી એકસો પાંસઠ સેન્ટીમીટર, વજન ઓછામાં ઓછું પચાસ કિલોગ્રામ અને છાતીનું માપ જે ફૂલાવ્યા વગર સામાન્ય છોતેર સેન્ટીમીટર અને એક્સટર્ન એટલે ફૂલાવ્યા પછી તમારું એંસી સેન્ટીમીટર હોવું જોઈએ. ઓકે, પાંચ તફા પાંચ સેન્ટીમીટર તફાવત પડવો જરૂરી છે. ઓકે, ત્યાર પછી છે તમારે શારીરિક તબીબી ગેરલાયકાતો કે એટલે શું શું ન આવવું જોઈએ? તો દ્રષ્ટિની ખામી ન હોવી જોઈએ છ બાય છ સુધી, આંખની અન્ય કોઈ ખામી ન હોવી જોઈએ, બરાબર? ફ્લેટ ફીટ ના હોવા જોઈએ, નોક નીઝ ના હોવા જોઈએ, પિજિયન્સ ચેસ્ટ ના હોવી જોઈએ, ખૂંદ ન હોવી જોઈએ, અસામાન્ય શારીરિક વર્તણૂક, બહેરાશ જેવી કોઈ પણ એવી ડિસેબિલિટી ન હોવી જોઈએ અને ફાયરમેન તરીકે ફરજ બજાવવામાં બાધારૂપ કોઈ પણ અન્ય જાતની શારીરિક ફિઝિકલ ડિસેબિલિટી ના હોવી જોઈએ. ઓકે, ત્યાર પછી અહીંયા જે ટેસ્ટનું જે છે તો શારીરિક ક્ષમતા, બરાબર? લઘુત્તમ લાયકાત તમારી કેટલી હોવી જોઈએ, દરેક પ્રકારની તમારે પાસ કરવા આટલું કરવું જ પડશે. તો તમારે <clears throat> જો લાંબી કૂદનીમાં તમારે ઓછામાં ઓછું ત્રણ પોઈન્ટ એંસી મીટર તો કૂદવું જ પડશે, ઊંચી કૂદમાં દસ સોરી એક મીટર તો કૂદવું જ પડશે, આઠસો મીટરની દોડ તમારે બસો સેકન્ડમાં અને બસો મીટરની સ્વિમિંગ ત્રણસો સેકન્ડમાં પૂરું કરવું પડશે. એટલે તમારે આટલી જે મિનિમમ ક્વોલિફિકેશન છે એ કરવું જ પડશે. એ પછી દરેકમાં તમારે જેટલા તમે ઓછા સમયમાં એ ક્વોલિફાય ઓછા સમયમાં ક્વોલિફાય કરશો એટલે તમારે વધારે માર્ક્સ મળશે. દાખલા તરીકે આપણે એક જોઈએ કે તમારે એક લાંબી કૂદ છે, તો ઓછામાં ઓછા તમારે ત્રણ પોઈન્ટ એંસી મીટર તો કરવાનું જ છે, પણ એનાથી એનાથી તમે વધશો, બરાબર, તો એના દસ માર્ક્સ મળશે, ત્રણ પોઈન્ટ એંસી મીટર એને વધારે. ઓકે, ત્યાર પછી ત્રણ પોઈન્ટ નેવું કરશો તો વીસ માર્ક્સ મળશે. એવી રીતે તમે ચાર પોઈન્ટ સિત્તેર મીટરથી વધારે જમ્પ કરશો, કૂદશો તો તમને પૂરા સો માર્ક્સ મળશે. એ બરાબર લાંબી કૂદ, ઊંચી કૂદમાં પણ છે. પછી અહીંયા જે દોડ છે, બરાબર, સો મીટરની બસો સેકન્ડમાં પૂરી કરવાની, બરાબર, એકસો નેવુંમાં કરશો તો દસ માર્ક્સ એક્સ્ટ્રા, વીસ માર્ક્સ. એવી રીતે એકસો પચાસ સેન્ટીમીટરથી ઓછી, બરાબર, તમે કરી નાખશો તો તમને બીજા સો સો માર્ક્સ પૂરા મળશે. એ રીતે સ્વિમિંગમાં પણ છે, એટલે તમે ખાસ જોઈ લેજો. હવે એવું છે આમાં કે જે તમારે દરેક કસોટીમાં ઓછામાં ઓછા દસ માર્ક્સ લાવવાના છે, દરેક કે દરેક ચારે ચારમાં ઓછામાં ઓછા દસ માર્ક્સ લાવવાના છે, બરાબર. અને જે શારીરિક ક્ષમતા કસોટી છે, બરાબર, ચારે ચાર કસોટીના કુલ ચારસોમાંથી ઓછામાં ઓછા ચાલીસ ટકા એટલે કે એકસો ને સાહીઠ માર્ક્સ લાવવાના છે. ચાર ચાલીસ ટકા એટલે એકસો સાહીઠ માર્ક્સ લાવવાના છે. શૈક્ષણિક લાયકાત અહીંયા છે ઓછામાં ઓછું એસએસસી પાસ, ધોરણ દસ પાસ. પછી જેમ પ્રમાણે તમે વધારે આગળ એજ્યુકેશન લીધું હશે એ પ્રમાણે તેમાં માર્ક્સમાં વધારો થતો તમને જોવા મળશે. ઓકે, ત્યાર પછી જે નોકરીમાં હાજર કરતાં પહેલાં મ્યુનિસિપલ કમિશનર નક્કી કરે તે તબીબી અધિકારી તમારું મેડિકલ થશે, બરાબર, અને મેડિકલના આધારે તમને લાયકાત મંજૂર કરવામાં આવશે. ઓકે, છ માસની તાલીમ લેવાની રહેશે બસ. અને પછી મેરિટ કેવી રીતે બનશે? તમે જે જે ચાર જે છે શારીરિક કસોટી એના ગુણ અને શૈક્ષણિક લાયકાતના ગુણનો સરવાળો કરીને તમારી યાદી બનશે, મેરિટ બનશે, બરાબર. તો એ તમારા સ્ટાફ સિલેક્શન જે કમિટી એમને બનાવેલી છે, બરાબર, એની સમક્ષ રજૂ કરવામાં આવશે આગળની પ્રક્રિયા માટે. ઓકે, તો પછી એની સૂચનાઓ છે દરેકે, બરાબર, ફોર્મ ફી ભરવાની છે, બરાબર, પાંચસો રૂપિયા અહીંયા જોઈ લેજો, પાંચસો રૂપિયા અંકે, બરાબર, અને અઢીસો રૂપિયા, બરાબર, જે રિઝર્વ કેટેગરીમાં આવે છે એમના માટે છે. ઓકે, અને છેલ્લી તારીખ ખાસ યાદ રાખજો, અઠ્યાવીસ સાત સુધીમાં છે. ઓકે, તમને જે પણ વર્ગમાં તમે જે આવતા હોય રિઝર્વ કેટેગરીમાં તો એના પ્રમાણપત્રોનું ખાસ નોંધ લઈ લેજો, કઈ તારીખ સુધીના માન્ય છે એ ખાસ જોઈ લેજો, જૂના લગભગ નથી ચલાવતા. ડબલ્યુએસનું જે સર્ટિફિકેટ હોય છે, બરાબર, એ તમારે એક ચાર બાવીસથી ત્રેવીસ સાત ચોવીસ સુધીનું માન્ય ગણવામાં આવશે, આ સમયગાળામાં ઇસ્યુ કરેલું હશે તો જ. ઓકે, આવી રીતે બધી જ જે જાહેરાતની જે પણ ડિટેલિંગ છે એ ખાસ શાંતિથી વાંચી લેવી, પછી જ ફોર્મ ભરવું, બરાબર. અને આ તમારે એની વેબસાઇટ છે, એ વેબસાઇટ પર અપડેટ જોતી રહેવી, બરાબર. બસ, બીજું બધું સામાન્ય છે. તો બરાબર, ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. ફરીથી મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી thank you very.